માતાજી, જય સતરામ બાબા. મિત્રો, અમે વિડીયો બનાવ્યો હતો કે છોકરા ચોરવા આયા ચોર, પણ પોતે જ બધા ચોરાઈ ગયા. તો એ વિડીયો પહેલો બનાવ્યો હતો ને આજે બીજો ભાગનું શૂટિંગ કરવા જઈ રહ્યા છે અમે. તો મિત્રો, એ વિડીયો કેવો લાગ્યો તો આ વિડીયોમાં સાથે જોડાતા રહેજો, મજા આવશે. આ કાકા સાથે ફૂમતોજી 2 એટલે કે નાના ફૂમતોજી છે, અમારા મિત્ર છે, આ પણ કાકો છે. તો રેડી, તો વિડીયો સાથે જોડાતા રહો. જય માતાજી.
એ તમે જો અહીંયા માર ખવડાવી કાઢી.
એટલે યાર, એ તો પેલા ભાઈ આઈ ગયા, એને માર્યા તા આપણે.
કૃષ્ણા ઠાકોર કોણ છે? કૃષ્ણા ઠાકોરને ઉઠાઈ જવાય કોક દાડો.
ઈ તો મારી આપણને ત્રણેયની યાર.
આજે કોક માન જવાય, બીવાઈ જવાનું એમાં.
એટલે ઈ તો આપણા દાદા છે.
દાદા ઉપાડી ઉપાડીને પછાડતા હતા એ તમે મેલો પડ.
આજે તમે શું શું આ બધું કહો છો?
દાદા તમે તો પછાડતા એમ ભાડીને તો મને હસવું આવતું હતું દાદા.
મને યાર.
આજે તમે અહીંયા બીવાઈ જતા હતા જ ને. એક બાજુ હું ગોતતો તો, હું ગોતતો તો.
યાર તમે તો પણ યાર દાદા, તમે તો ચેવા માર્યા તા.
આ દાદા એ
એ કોને તમારે તમને માર્યા છે પછી.
પેલા ઝાડમાં ગાળ લીધા ખબર હોય.
ઓય યાર, યાર ઉપાડી યાર.
અરે મારી ઇજ્જત ના ઘાટ ના મને સાપ આવ્યો અમને. હું કોક કરીને બદલો વાળો છે યાર.
ઓય દાદા, ઈ તો જબ્બર આપણે માર્યા છે એને.
દાદા એવી તો મને કઈ નહીં હશે દાદા.
મને પ્લાનજી કોમ લો પ્લાનજી.
એવો પ્લાન બનાવશે ને આ કૃષ્ણા કૃષ્ણ બધાને ઢોળવાશે.
ઓ પાછા ઓબાના કૃષ્ણા કૃષ્ણા પર મારશી.
ને પણ કૃષ્ણાન તો છે ને, કૃષ્ણાન તો શેરડીને પટાઈ નાખવો છે.
ઓય એમ મર્ડર કરી દેવું.
પણ આ ગામમાં તો કૃષ્ણા રહેશે જ, કોઈ ચિંતા
અને અહીંયા આમ જો જ્યાં હોય ને આવતા હોય તો મારવાના.
એટલે કોઈ ના આવે અમારે.
પણ ને દાદા ઈવન
ઈયન બરોબર ના થાપાવાના.
એમ ગામનો એક હાથો છે.
દાદા ઈવન ના અડાય. દાદા ઈવન ના અડતા ને કે આપણે મારશી રા.
આપણે ત્રણ જણા ની રે એકલા.
તો બીવાઈ જવાનું લ્યા. અલે આ તો બીવાઈ જાય એવો આ યાર.
એ આ તો હાવ યાર.
દાદા યાર પણ મારશી ને તો ભાઈ
એમ એમ ના મારી.
એટલે પેલી પેલી માયા નહીં.
એ હોમ આવ.
અરે તમને તો જેવા ભમાયા હતા.
એ તમને ઉપાડ્યા તો દાદા.
આજે મેં જો માર્યો તો એને ખબર
હા હાલો.
એ એ એ દાદા ને હમ ના બોલ, દાદા હમ.
એ બે ધોકા મેળ્યા હતા ને ખાલી જે
હા હા, લડો તને દાદા, આપણે અહીંયા કોક ને હમણાં જા આપણા અડ્ડા હમું.
ને બંદૂક લાવી હરી વાર તો ખાલી કોક દાળ બંદૂક લાવી હે ચોખા તો 50,000ની લૂંટ કરી લઈએ, પછી બંદૂક લાવી દઈએ.
ઓવે અને યાર વાત કહું, એને ઈયન વાળો કોઈ એમ ગમનો ભટકે ને હું મારો ને હું થાપાવું.
અરે હેરો તાર વાંચી
બધી
લો હાલો.
હા.
રીત દેવે, બધી રીત દાદા.
અને જો ખાવાનું શેકવાનું પાડો બે દાદી હોય તો પૂછા લાગે છે.
મને અમે દાદા ને પૂછ્યા.
અરે હેરો હેરો હોટલમાં જઈએ તો.
લો હાલો. લો હાલો.
લે કરિયાણું લાવવાનું છે, પાટણ જવું પડશે. શું મગાવ્યું તું? ખોટ બધું મગાવ્યું તું, લાવવાનું.
અલ્યા દાદા, આ તો પેલો ઈયન ગામનો કૃષ્ણાભાઈ.
ઓય
એ ઓય,
આજે તો કોણ લઈ લે?
સીધા પાવર ચમ કરતો તો લે દાદા?
બસ ગોમમાં પાણી નમન માર્યા તને તે.
ઉઠાઈ લો.
ઓય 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 લાય ઓય લાય.
ઓ દાદાનો ઓર્ડર છે વાલો.
અલે પણ ચમ મારો છો મને તો એમ તો કહો.
તને યાદ નહીં?
અરે આજે જે ફ્રી ફાયર મને દગો કરીને માર્યો ને.
હવે તીધા કૃષ્ણાબેન બોલે નતો મારો. આજ બોલાવતા જા, આજ બોલાવતા જા, કૃષ્ણાબેન
એટલે મારે કૃષ્ણા ભાઈ ખબર પડશે ને તમારે ખેર નહીં પડતો.
હજુ તો કૃષ્ણાભાઈ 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 કૃષ્ણાભાઈ.
બોલાવતા. કૃષ્ણાભાઈ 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 બોલાવતા જા. ઓય અમે બિયાતા બિયાતા નહીં. ઓવે
હેડ હોય, હેડ હોયથી હેડ.
લે નેકળ તું, નેકળ નેકળ.
પણ ખબર પાડવી પડશે હવે.
બસ બસ દાદા, હવે જા દો, માર ખાઈ મરી જાય.
મારે કૃષ્ણ પણ કેવું પડશે, પણ પાટણ જાવ કરિયાણું લેવા. કરિયાણું લેવા જાવ છે. દાદા એને આપણે મારે છે પણ કૃષ્ણા પણ કઈ નહીં દે.
અલ્યા તું બીવાઈ ના જાને યાર.
કૃષ્ણાભાઈ શું કરી
પણ દાદા મારશી.
અરે ના બીવાઈ જવાનું હોય આમાં વળી.
પણ દાદા તમે તો યાર મને જ બોલ બોલ કરો બધાય.
બિયા યાર.
અચ્છા ભૂને તું ભૂને સાઈડ મને
એ
આજે યાર બિયા
સાઈડ.
મારે તો નહીં રહેવું તમારા ટીમમાં, વાત
તો મારી જાય.
અચ્છા ના રહેવાનું પાછું એવું નહીં કહેવાનું.
કરો છે, વાત કરો છે.
આમાં ગેંગમાં કેટલા આઈ? આ હું એકલો કાફી હું લે.
કેટલા હે? કેટલા હે?
એ એ
ના, હું એકલો કાફી લે, પાવન ના કર.
દાદા તમે ના બોલો, તમે ના બોલો દાદા, દાદા તમે ના બોલો.
પછી એવું નહીં કરવાનું. અરે જાજુ રાજુ હોય ગમે તે એ બાજુ છું અને જો ખા ખાવાનું હોય પાછું એ તો ખાવાનું માગતા હોય તો
એ બધું આપણે લડાહત મારશી પછી.
જબુ બબુ મળી રહે હણો
તમે તો
હે હોય છે હોય છે.
દાદા છે તમે.
એ હે જોબુ
જોબુ તો મને યાદ આવે. એ ભગવાન આપણે જો જોબુ ના પૂછે
દાદા શું છોકરા વેડા કરો છો તમે?
દાદા છોકરા જેવા સી.
છોકરા જોબુ તો ખાઈ આવું એ. હવે હું તો જોબુ ખાવા જવું છે.
આ દાદા શું કે છોકરા જેવા છે દાદા.
એ
નાને મોટું ભાઈ મારું કાલે ગડું રે, પેલી વેવન ને તેડવા મેલો ભાઈ મારું કાલે ગડું રે.
એ ચો હેડો છે તો
એ ભરે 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 કાલે જુઓ કાલે હા કાલે એટલે કાલે દાજુ તો તારું મોઢું છે હેડ.
એ એ ઉભા રહો, ઉભા રહો, દાદા ના બોલ.
એક થાપ હમણાં ગંચેરી નાખ્યો દુઆજ.
કાલે કાંઈ જેવું છે મૂકવાનું.
એટલે ભમાયો તો ઈ તો યાદ નહીં આવ્યું.
તારું કાલે જ જેવું તો માથું છે.
અને મન કને ભમાયો.
એટલે પેલી દોનું મારે તો ખબર હે.
એ
અને અમે
રીત
તમારા કોમ નહીં.
એક થાપે ગલ્ફ વેચી ના.
રી કાઢવાની છે તાર, રીત રી કાઢવાની છે.
એટલે ઉભા રહો દાદા, હું મારું, હું માર્યો.
ભરે જઈ તમે બે છેતારો, તમે બે છેતારો.
સાચું કહું દાદાનું માનવું પડે ને કે હું તો એવું મારું જ ને.
અલ્યા શું આજુ? હા અલ્યા કૃષ્ણા ભાઈ ભાઈ દાદાગીરી કરજુ છું. હવે ખબર નહીં આ કિશુ દાદા છે.
કિશુ દાદા મને તો બે ત્રણ થાપો દે યાર.
લે
ઓ ભૂતા લે.
દાદા મન બદલો કરો, તમે છોડી દો, તમે છોડી દો ખાલી.
જાવ
એ બંકો બગડે લે. એ હે એ હે વનમાં તો જેટલી તાકાત લે તમે તો.
તું હમણાં આય, તું હમણાં આય, હમણાં આય.
એ હે એ દાદા ભમાયો. એ હે દાદા બગડ્યા. એ વન તો બરોબર ભમાયો. આ
દાદા કમર બમર અકડાઈ જાય.
જો ખાલી પેલા કૃષ્ણભાઈ ને ખબર પડશે ને.
જા બોલા જાય, જા બોલા.
લે કૃષ્ણ ભાઈને તું શું કઈ?
એ અવાજ નો કે કૃષ્ણા ભાઈ આવશે ને માથા પાઈ પાછા જો.
અલા ચમ બીયો દાદા યાર, તમે બીયો યાર.
આ દાદા હમણાં તમે મન કહેતા કે તમે બીવો હો, હવે તમે જ બીવો દાદા. આ દાદા જરા ખોટાઈ જજો.
આ આનું કાલેકડા જેવું મોઢું કાલેકડા જેવું કરી દીધું છે ને હવે બચીને દોડવું જ પડશે. દોડો.
અરે દોડો દાદા.
જો ખાલી તમે કોક દાડો હાથમાં આવો પછી તમારી વાત. મને મારી જાય ને ખાલી તમે જુઓ. તમે આજ મને માર્યો ને, પણ કાલ જો ખાલી કાલ તમારો બદલો ના લઉં તો થઈ પડ્યું ને મારા ભાઈને ખબર પડી ને તો એને તો આજ તો ઉખેડી મેલશી. અને જો ખાલી કાલ હોય ને એવી ખેર એવો કુટુંબ.
આજે શું છું લે? હે, અરે પણ મોટો છું કે હું છું?
એ દાદા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
દાદાના પેલા જોઈ શરમ નહીં આવતી?
તમે પહેલા કૂદો. એટલે દાદા, તમે પહેલા કૂદો, તમે પહેલા કૂદો.
આજે મને છાપ દાવા. અને ભાઈ, અને અમુક ગુંડાઓ છે, આ કુદી ખબર છે? આમ કઈ હા.
અરે દાદા, પડી ગયો.
હા.
દાદા, આવી રીતના કૂદી જો.
દાદા, તમારી તો વાત જ ના થાય દાદા તમારે.
એ દાદા, આ તો ઓમ કૂદી, ઓમ.
એમ આ કુદી, એમ તો
એમ
તારો ટોટલો પડશે હમણે.
પગ ભરાઈ દીધા.
એમ કૂદી એમ.
અરે પગ ભરી જાય છે મારે.
અને દાદા, આપણે કેમ આયા?
એ તો મારા જોબુ ખાવા.
એ અલે, આજ તો મજા આવી ગઈ,
જોબુ ખાને.
જોબુ જોઈ જો.
મજા આવી.
અરે જોબુ જોઈ દેખાતો નહીં મને જો.
અલ્યા દાદા, તમે ચો લઈને આયા છે? લેવું દેખાડો ને.
દાદા, આજ તો આપણે ભૂસે જ મારવાના. અને દાદા, એક વાત કહું તમને?
અરે ભરે ભરે, હું તમને કહું, એક વાત કહું. જો પેલાનું કાલે બધું માથા એનું લાવી દઈએ આપણે. હું જેવું મગજ જેવું જો.
સાચી વાત કરી દાદા, જબ્બર દોડે પણ
અરે અરે કાલે લાવી દઈએ.
આ દાદા, એક વાત કહું, આજ તો મજા આવી ગઈ, મજા આવી.
લાંબા નતું, હવે જો હાથમાં આવે.
અરે ભાઈ, બધું નહીં હોય, ભૂસામાં આવ્યા છે. તો એનું કાલે લેવા જાવ.
હાલો.
અરે પણ પેલા કૃષ્ણા લોકો જતી જાય ને તો ભાઈ દશા બદલી જાય. એટલે કદે એના કદે ભૂસા રાખી દેજો આજનો દાડી.
આમ પાછા ઉપાડી પાડી ભમાવશી, ઉપાડી
એટલે કોક જશે ને તો લૂંટી લઈ આવે.
પણ આજ તો દાદા હાથ સાફ કરવાની મજા આવી ગઈ.
પાડી ભમાવશી.
એક એક ભટકાઈ છે દાદા આજ તો આપણે.
ઓવે.
અને પછી
અને હજી પેલા બે જણા ભટકાઈ જાય ને, આમ મજા આવી જાય. આમ પણ કૃષ્ણાભાઈ ભટકાણા તો ભાઈ પટી ગયું દાદા.
હજી પણ હજી બીવે જવાનું નહીં આમાં. આ જો ખાલી આવે આ બંગુયું એ બી વાતો કોઈ છે.
આ દાદા તો હાલ હાલ દાદા કઈ છે ને કે કોઈ નહીં કરે ભાઈ.
હા, પછી તો દોડી ઉડી આપણે નહીં મેલી.
એ શું કહો, વાતો કરો લે તમે?
કોઈ નહીં થાય, પેલા
એ તો અમારી વાત કરો, કાલે લુગડું
એટલે
માર્યા નહીં રે.
લાવવાનું.
કાલેગડાની વાત કરો. હા, કાલેગડી લાવવાની છે.
હા,
આ તો
હેલો તાણ.
છોડી જાજો છે રાયો માયા ગજન વાગે તમાયા.
આ ગજા નહીં વાગે તમારા.
એ તું ગીત ગાય, અમે બે હમા હજ આગો જા.
હા, ગીત ગાકી યાર, મને તો આવડે.
મને નહીં આવડતું દાદા, ઓન હારું આવડે છે.
હું કહું ને આપણે
હારો
આમ હા, એન્ટ્રી પાડે દાદા.
ચેન્જ જવાનું.
એન્ટ્રી પાડો.
આ દાદા પેલું કરો ટુ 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 ટુ.
એવું ના મજા આવે લે આપણે.
દાદા, તમે એનું જબ્બર કહો દાદા.
હા, તમે જોડી દેજો, ભેગા ગાજો.
એ જો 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 જો, અરે ના મજા આવે.
એટલે
છોડી જાજો છે રાયો માયા
એ હે
આ ગજા નહીં વાગે તમા.
ગજન વાગે તમાયા.
દાદા, ગજા વાગે તમારા.
અહીંયા વાલી જાજો જો એ પાછા ને કરતા ના કશું બના છે રે.
એ કરતાના કૃષ્ણ ઠાકુર ના ચાળા રે.
શું કીધું ને શું કીધું?
કરતાના કૃષ્ણના કૃષ્ણ ભાઈ ના ચાળા.
એ કૃષ્ણા ભાઈ અમે બે હતા એ વાર ઉવે.
અલે
શું થયું?
જીવે અમો અમાય એ શું મુદામ કાલે નો દે. આ કેમ બેસ.
લે, તારી દાદા વાન તો ચોક જોયેલા લાગી દાદા.
અરે ઓન તો કિડનેપ કર્યા છે.
આ એના છોકરા.
હા, આપણે કર્યા હતા.
હા, તમે બંધ થઈ જાઓ. એમને બે બે આપણે મારી દીધી તમે.
પણ દાદા આપણે ઓળખી નહીં જાય દાદા.
ના ઓળખી થાપા હોય.
બરોબર, તમે બે જાય ને ખાલી ઉઠાઈ લો.
સમજી જા, સમજી સર. હું
આમાં કાલે શું હતું લ્યા?
દાદા મારવા.
વાને આપણે માર ખવડાવી. મારો તમે ત્યાં.
આ વાન વાદે દાદા કેટલી માર ખાધો ખોટું.
ઓય, એ તાર મારો તો એટલા ઈથન લે. એટલે તાકાત કેટલી કરી આ તો.
ઓન દાદા તમે કરો.
શું છે, શું?
એને પકડો લે, જતો રે.
દાદા જોજે, આવડું છે કેટલું કાબુ નહીં રહેતું દાદા. આ તો દા આ તો દા આ તો દા આ તો દા આ તો દા.
લા દાદા, પટાવાનું નહીં લે, કૃષ્ણાભાઈ માઈક પટાઈ નાખી આપણાને.
વાબેસ વાબેસ વાબેસ
અલ્યા લે હેડો ને, કૃષ્ણાભાઈ આવી જાય તો મારશી.
તું. કૃષ્ણાભાઈ ના ભણ્યા ના. હા, કૃષ્ણાભાઈ આટલા મસી તો
કૃષ્ણ ભાઈ તો કહેવાનું તો કહેવાના નહીં કહેવાનું, ના નહીં કહેવાનું, ના કહેવાનું.
મારા ભાઈના હા તબડક તબડક તબડક.
મારું હોય તો મહિનો છે, પણ મારા ભાઈને કહેવાનું.
કૃષ્ણાભાઈ આટલામાં જશી, કૃષ્ણાભાઈ આટલા મસી, આપણો કોઈ નહીં રહેવું.
હવે અહીંયા ફોન હોય ને એટલે દાદા દોડો.
અરે કેરીઓ ની કેરીઓ. દાદા કેરીઓ અત્યારે ના હોય, ઉલી જી હોય.
અલા દાદા ઓલી જી.
દાદા તમે નીકળો ને પેલા
કૃષ્ણાભાઈ ના કહેવાનું ભાઈ, ના કહેવાનું, નવ થાપ આવ્યો લે. ઈ તો નહીં કે, પણ હું કે હું આ તને ના કહેવાનું ને, પટાઈ નાખું હાલ, પટાઈ નાખું દાદા કે ઉવે ઉવે કે
અને તારા બાને તો માર્યો તો તારા બા મને ધક્કો તો.
ઈ બધું મારવાની વાતો અમન ની કરો ને થાપાયો લે.
અરે કૃષ્ણાભાઈ આટલા મસી, તમે નીકળો છો દાદા.
એ દાદા આવો. કૃષ્ણાભાઈ તો મારા કૃષ્ણાભાઈ તો કહેવાના એટલે કહેવાનું. હેમ આપણે પેલા આપણા ભાઈ કે હો કૃષ્ણાભાઈ આપણી માર ખવડાવ હોય.
શું ભાઈ મને માર્યો ને? હવે તો જો ખાલી બધા ભાઈઓને લઈ ભેગા કરીને આજ તો બધું કહું કે આજ તો એને મારવાનું.
અલ્યા ચો મરી જાય, પણ મારે કૃષ્ણાભાઈ કેવું પડશે, કેવું પડશે.
અલે પેલા મારી જશે પણ હારા કૃષ્ણ મામો ચાલી મુચ્ચા કોણ મળશે.
ચોકન હેડે લે.
અને કૃષ્ણાભાઈ કહેવા આવું છે મારે.
તો હું અહીંયા જ જઉં તને.
શું કહેવા દો હો તમે?
એટલે પેલા કિશુ દાદા નહીં કહેતા, એટલે એને મને બહુ માર્યો.
હા, મને મારે લે.
અને તમને
મન તો માર્યો લે, આ ટોટીઓ ભાજીનો હેડી નહીં કહેતો.
આ ભોણાને તો નહીં મારે ને?
હા હા લે,
પોણાન તો તોય બેસી રહ્યો તો, પણ એમ તો થોડો માર્યો તો.
હા, તો હેડો આપણે એક હંગાત બધા કૃષ્ણ ભાઈ કહેવા છે.
કૃષ્ણાભાઈ કહેવા દો હડો. ચોકણ હી રે
એ ખબર નહીં, પેલી મકા હસી હડો.
તું આ મકાય, તમે આ મકાઈ, તું આ મકાઈ, અમે આ મકાઈ, તારા આ મકાઈ દશે.
આ મકા હસી હડો. હડો હડો શેઠે શેઠે કોણા
આજ તો કેવું છે કૃષ્ણભાઈ કે ઓને આમાં જબ્બર માર્યા, પણ ઓને તો હવે મારવાસી બધા.
મન તો જબ્બર મારી છે. પેલા આવી લે કૃષ્ણાભાઈ,
બોલો બોલો બોલો, લે ચલા હેડા.
તમાર પાસે આવતા હતા.
પેલા ને મારે ખબર
તમાર પાસે આમ બધું
કને
આપણે માર્યા તા કૃષ્ણ દાદા
માર્યા હતા આપણે.
પેલા કિડનેપ કર્યા, કાળા મુઢા કર્યા એને? એ કાળા મુઢા તમને માર્યા? તમને માર્યા? છોકરા માર્યા?
મારો પહેલો તો યાદ નહીં કરતો ને, તો જબ્બર માર્યો તો.
તમે બે ભોણે માર્યા? લે લે.
અહીંયા ને.
આ કિશુ દાદાની તો આજ તો ખેર નહીં હમણી. ચી મકા જાય કિશુ દાદા?
ઈ બે નેળિયા કા
અને તમને વધારે નહીં વાજ્યું?
ના.
અને ભોણા તને નહીં વાજ્યું વળી વધારે? હે, ચો વાજ્યું વળી? ઓ વાજ્યું છે? હે, ચલો વાજ્યું એમ કજી. ચોકણ વાજ્યું છે? વગમ વાજ્યું છે? કની માર્યો તન? કની માર્યો તો? કની માર્યો કે કિશુ દાદા? આજ કિશુ દાદાની વાત હો, તું ચિંતા ના કર. શું કીધું? હેડારો આપણા છોકરાને માર્યો છે.
એટલે અમન તો માર્યા તો માર્યા, પણ આ ભણિયાને માર્યા બિચારાને.
રોવે ના ગોડા, મોમને બેઠો. કેમ રોવે છે? ના ના રોવે. ચમ રોયો? રો મત ગોડા, એ મારો હો. બધા માં કેટલા જણા હતા? ત્રણ જણા હતા. કોણ કોણ હતા?
એ કિશુભા ને ઈયન બે પેલા
ચમચા હતા ને ર્યા.
ચમચા હતા અને ઉખણો હતો.
હવે કોણ?
આજે એના તપેલા ખખડાવ મોરા છેડો હડો તાણ. આજ એની વાત છે. મારા ભોણાના, મારા બે કાંટાના, મારા આ ભોણાના રોરા છે ને.
તો તમે યાર મારતા કરિયાણું
પણ ચી મકા જ્યાં છે એમ તો કમાન.
ઈ રે આમ કા જ્યાં.
ચી મકા જ્યાં છે?
આમ કા.
પછી તો રમુ જ્યાં છે.
અને અલ્યા હું આપણે.
હા હા હા.
એ રે.
હારું હડો હડો.
તમે યાર મારતા, હું કરિયાણું લઈને આવું માર.
રેડી, હડો હડો તાવો તમે હડો.
આ તો મજા આવી ગઈ ની દાદા, એ તો આમ માર્યા છે.
માયા છે, માયા છે, જબર માયા છે.
હમણાં કૃષ્ણા ભાઈ આવશે, તમને નહીં મારી?
અરે ના આવી જાવ.
હવે જોકી હોય છે.
હવે જો અંજન આજુ જો આવ્યું.
એ જો એક દિન માર્યા યાર, પેલા પેલી મકા ચેડે.
પછી એને માયા જ છે ને મેં ભાઈ ચોકા મેલ્યા બે.
હજી તો બે ધોકા મેલ્યા.
તમે પેલા ઝાડમાં ગાલ દીધા હતા દાદા, બંધ જો.
અરે તમે મારી ઇજ્જત એમ કહો છો ને લે.
આ દાદા હવે
પણ દાદા, તમે અમને ખોટા કોમના બોલ બોલ કરો છો.
આજે માછી મારે બોલવાનું નહીં, પેલા ના બાજુ ખાય.
તમે 10 લાખ પગાર આલતા.
શી ખબર દાદા, તમે ખાલી ગુંડાગીરી જ કરાવો છો.
અરે 1000 રૂપિયા ઓછા પડી છે મને, 1000 રૂપિયા આવ્યું
હવે 1000 રૂપિયા 1000 રૂપિયા શું થાય?
નહીં તમે. 1000 રૂપિયા ઓછા પડી દાદા.
છે. હું ભૂસો મારી.
1000 રૂપિયા તો બે બે દાડા ભૂસું લેવાનું. 1000 રૂપિયા તો બે બે દાડા ભૂસું લેવાનું.
અરે અમે પૂછા નહીં રહેતા.
હા, તમે તો રો.
આ તમે કોઈ લૂંટબૂટ કરી લાવતા નહીં. જો 5 લાખ રૂપિયા.
દાદા, તમારા વાતે તો અમે ઘર છોડીને આવતા રહ્યા.
કૃષ્ણ ઠાકોર ને આવી.
ના અલ્યા તારી પેલા આવી રહ્યા કૃષ્ણા ઠાકોર.
દાદા, હવે શું થાય આપણે?
શું કરે? બીવે જવાનું હોય, બેહ્યો બેહ્યો એમ કારણે અમે જો આલ્યા સમાજી.
આ દાદા, તમારો ભરોસો, અમે બેઠા છે પા દાદા.
ઓએ નક પાછા મારથી જોવા આવી છે, જોવા રી ખસી રીહમાં આવી.
આઈ જાય અને યાર હાસુ લાવે છે લે.
યાર કુટસી રી. યાર.
અરે હું
કોણ છે અમુક પેલા ગુંડા? ગુંડા જો છે?
એટલે બેઠા.
પેલા કેમ બેઠા છે? શું બેઠા છે મને બતા જોઈને મોર બોલાવો કે નહીં વાત?
આ બેઠા.
ઈયા હતા? આ મને જાવ ફેટ પાડો. ઈયા હતા ને? એક જણા કાળા મુઢક કર્યા તો ખબર નહીં પડી.
મને તો હજુ વાળી દુખાય છે.
હજી દુખાય છે ને? દુખાય હેડે હું હેડ.
અમને તો
બીએ તું કેમ છોડી બધું બીવાય છે? તને બીક લાગે છે? બીક લાગે છે એનાથી? હા, બીક લાગે છે? મને જો મો મને જો અમદાવાદ રોમત મને જો હેડ દો.
અરે તો
દાદા જતા રાખશું લે.
લે લે, હવે બોને કાઢી.
એ દાદા, અલા જતા રાખશું લે દાદા.
અલ્યા, પણ રહેવા દે કે બતા કે.
એ આ તો મારે છે લે.
ઉઠે.
અરે મેં શું કર્યું?
બેન પકડો.
મેં શું કર્યું?
શું હતું?
અરે વાર એમ હું માર્યો કઈ તને?
ચમન માર્યો તો અમુ ઓય
ના,
અરે બીજો આવી ગયો.
અલા યાર.
કેમ માર્યો?
એ હું તો આજે ફેર મારી દો.
હા,
તમે તો અમે થોડી તમારું ખમ્માના છો.
કને માર્યો તો?
આ તો તમે ગયા.
આ તો તમે ગયા.
કને માર્યો તો?
તને એકલા તો હું માર્યો.
ઓને માર્યો? ઓને ઓને માર્યો તો? ઓને માર્યો તો?
કિશુ દાદા દઈ.
કિશુ દાદા હો મોટી મોટી ફાડતા હવે આવો કી.
ઓને માર્યો તો? ઓને? હા, પડ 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 પડ. ઓને માર્યો? ઓને ઓને માર્યો? ઓને ઓને માર્યો?
અલા છોડો, અલા દાદા, હવે તમે કેમ છોડાવતા નહીં? અલા દાદા, તમે તો મારે.
પડ. ત્રણ ત્રણ ઓને, ત્રણ ત્રણ ઓને. હવે નેડો કો.
બાબા અરે બાબા,
એ તમે મારો લે. રાડે રાડે, તમે રાડે બે વાળા. આ ત્રણ હતા ને, આમ ઉપર બે જાઓ, ઉપર રહો.
આ બેવું બેવું યાર. અમાર ખુશ થઈ ગઈ.
બે બધાને થાપસોડ, એક એક થાપસોડ થાપસોડ.
હે
પેલા પેલા કિશન, પેલા કિશન દાદા થાપસોડ
તમારે તો યાર ભોને હાચું યાર, જબર વાગી યાર.
થાપસોડ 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 થાપ થાપ થાપસોડ થાપસોડ. સોડ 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 સોડ. હવે ઓન મારો, હવે ઓન મારો. એમને હું રહેજો.
અલા મનોજો મારજે.
હવે ઓન ઓન માર, ઓન માર,
અલા મારી ચીકલી મારજે.
માર, ઓન માર.
હવે તો ખાલી
કોનમાં કોટ.
બસ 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 બસ. હવે આ બેન પકડ, બેન પકડો, બેન પકડો.
દાદા, તમે ભણી જજો. યાર.
હવે ઓને મારો. આમાં મકાઈ રહો, આમાં કાઈ, આમાં મકાઈ.
એ બગડે.
આ મુઢવા મારો, મુઢવા દાદા.
આ ઓને માર, ઓને માર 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 માર.
અલા વન મારો. તો કિશન અસલી મત માર.
હા, બસ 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 બસ.
કૃષ્ણ રાધો ભૂલ થઈ ગઈ અમારી રાધો.
ભૂલ થઈ
ભૂલ થઈ ગઈ ને?
હા, ભૂલ
ગઈ, ભૂલ
હવે કોઈ દાડો ને અડું કહો.
થઈ ગઈ.
થઈ
આમ કાંઈ જો અમે
કોઈ દાડું નહીં અડે.
હવે કોઈ દાડો ને અડું કહો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, અમે જા દો.
ઉભા રહો. અડ્યો કોઈ દાડો?
તમે તો માર ખવડાવી નહીં.
હવે અડ્યો?
બાપા વાગે યાર,
એ રવા દો, આ ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ ગઈ.
અલા વાગે યાર.
આ ભણા પગે પડો,
આ બધું એના વાદે થયું છે.
આ વન તો કોઈ ખબર જ
દર ફેર એને માર ખવડાવી છે.
ભણા પગે પડો.
વન તો કોઈ ખબર જ નહીં પડતી.
આગળ રહેજો તમે અમારા.
હવે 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 નેડો એમ કહો, હવે નેડો એમ કહો.
યાર, આને કોઈ ખબર જ નહીં પડતી પણ હવે નહીં યાદ યાર, ભૂલ થઈ ગઈ યાર.
હવે નહીં અડે, બસ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઉડી અડો, પટી મારો, પટી મારો, ફટાફટ પટી મારો, પટી મારો, પટી મારો.
આ બાબુ દોડો દોડો.
ઉડે.
આ દાદા દોડો
હવે પછી હાથમાં જ દે આબુ.
દોડો.
બોલે હું. બસ હવે તમે ત્રેના.